અષ્ટસખા એટલે હવેલી સંગીત. સોળમી સદી ભારતના ઇતિહાસમાં સંગીત અને કાવ્ય માટે બહુ મહત્વની સાબિત થઈ. આ સદીમાં ઘણા કવિ અને સંગીતકાર થયા, જેમાં અષ્ટસખાઓએ પણ ઘણું મહત્વનું સ્થાન મેળવ્યું. અષ્ટસખા: શ્રી કુમદાસજી, શ્રી સુરદાસજી, શ્રી પરમાનંદદાસજી, શ્રી કૃષ્ણદાસજી, શ્રી ગોવિંદ સ્વામીજી, શ્રી હિતસ્વામીજી, શ્રી ચતુર્ભુજદાસજી, શ્રી નંદદાસજી, શ્રી વલ્લભાચાર્ય અને ગુંસાઈજી એ અષ્ટસખા દ્વારા રચેલા કીર્તન, હવેલી સંગીતના પદ ને પુષ્ટિમાર્ગમાં સમર્પિત કર્યું. કીર્તન એ હવેલી સંગીત તરીકે પ્રસિદ્ધ છે, જે પુષ્ટિભક્તિનું સંગીત છે. એ મનોરંજનનું સાધન નથી. શ્રી ઠાકોરજીની સાધનામાં તલ્લીન થવા કીર્તન ગવાય છે. કીર્તનને પુષ્ટિમાર્ગનો પાંચમો વેદ ગણાવાયો છે. કીર્તન ઋતુ અનુસાર અને દિવસમાં પણ વિભાગ અનુસાર અલગ અલગ રાગમાં ગવાય છે, જેમ કે પ્રાત કાળ કાલભૈરવ, વિભાસ, પંચમ, આશાવરી વગેરે. મધ્યાહન કાળ સારંગ, નૂર સારંગ, સામંત સારંગ, શુદ્ધ સારંગ વગેરે. સંધ્યાકાળ રાગનટ, પૂર્વી, સોરઠ, ગૌરી, હમીર, નાયકી વગેરે. pushtimargiya સંગીતના અનેક બીજા પ્રકાર છે, જેમાં દોહા, ઢોળ, ગરબા, વસંત, રસિયા, લોકગીત, રસનાપદ, ચોખરા, આવ્યાન વગેરે સામેલ છે. આ બધા જ પ્રકાર પરંપરાથી ચાલે છે અને એના રાગ પણ શાસ્ત્રીય સંગીતથી થોડા ઘણા અલગ છે. કહેવાય છે કે પ્રભુ સંગીત અને કીર્તનગાન પછી જ બધી સેવા સ્વીકારે છે. એટલે જ હવેલી સંગીતનું પુષ્ટિમાર્ગમાં ઘણું મહત્વ છે અને એ દ્વારા પ્રભુના ચરણમાં મન, હૃદય અને આત્મા સમર્પિત કરવાનો પ્રયાસ છે.